Dwarkadhish મિત્રો, શું કે મજામાં ને મજામાં જોઈએ. આપણા લોકો જોતે પછી કાંઈ ઘટે જ નહીં. આવી ગયા કાકાના ઘરે, કેમ કે કાકાના હમણાં ટૂંક સમયમાં લગ્ન છે, તો કંકોત્રી બંકોત્રી લખવી પડે ને, બધાને આમંત્રણ દેવું પડે. જો કાકા વરરાજા થઈને બેઠા. હે કાકા,
હા, ભોગી જાજો બધે.
લગ્નની તારીખ કહી દે, કેદી છે?
પહેલી તારીખ.
પહેલી તારીખ છે, એટલે તે દી માંડવા હોય ને બીજે દી પછી જાન જાતી હોય ને, તો બધા લગ્નમાં ભોગી જાય જરૂર ને જરૂર. રામપર આપણો ગામ, માતાજી હરસિદ્ધિ માનું. ક્યાં આવ્યું આપણે? રાજકોટ રોડ ઉપર રામપર. આવવું હોય તો આવી જ જજો જમવા, કોઈ ના ન પાડે. હે કાકા, જોઈ લે કંકોત્રી, જોઈ લે.
આવી ગયા.
ચિરંજી રમેશ રાજેલ બે બે પચીસ જાટિયા પરિવારના રખના તેડાવ. નહીં હોય તો ચાલશે, બટ નબળું નહીં ચાલે. હે, કંકોત્રીનો ઢગલો પડ્યો, જોઈ લે. હે ને, આટલી બધી કંકોત્રી ગામે ગામ નહીં ને. નંબર પ્લેટ આવી ગઈ છે, જોઈ લે. ક્યાં ગયા જાટિયા પરિવારના કાર્ડ? ક્યાં ગયા આપણા જાટિયા પરિવાર? ઝૂકેગા નહીં સાલા. હવે હવે કોઈને બાકી નામ લખવાનું?
કૌશિક લખે ને.
કૌશિક લખ્યું નહીં આપણે અંદર?
હા, અંદર.
કૌશિકભાઈ
હમ.
અટક બટક લખ્યું?
કોઈ અટકનું નામ તો મને પછી એમાં છે ને એક ઓલો લખીને અશોક, બાજુમાં લખીને અશોક નકુમ.
અશોકભાઈ. ચાલો, અશોક નકુમ રેડી.
હા, એમ.
પૂરું ને બધું? ફાઇનલી બધી લખાઈ ગઈ કંકોત્રી. જમણવારનો તૈયાર થઈ ગયો છે, જમી લઈ. ફૂલ ભૂખ લાગી ગઈ, કયું ના કીસી. હજે ગાય માતા ઉભા વાછડી સરસ મજાની. દેવી રાખવાનું એક નંબર હો ભાઈ સાહેબ મંદિર. Jay mataji. જમણવારમાં બેસી ગયા તો હવે શું છે જમવામાં? શું છે? એ ધોની, એ આવી ગયા. ભાઈ, સવાર સવારમાં આપણે આવી ગયા આપણા રિક્ષામાં બેસવા. નવરા હતા ભાઈ, હાલો બેસી બેસી લઈ રિક્ષામાં થોડીક વાર. જે આ ભાઈની રિક્ષા છે. એ ભાઈ કા હે? દેખો ભાઈ, બજાર ભરી હે. તમને કહું છું ઓ શેઠ, ગુલાબનગર જાવું,
ક્યાંય નો આવે.
પૈસા દઈશ રોકડા.
તો જવા દો તો.
આમાં કહી દો ને એક ફેર.
આ તો પકોડો તો ખાધું એનું કહું છું.
કોનું?
હવે પચાસ નો ગેસ ભરાઈ દઈએ તો ગાડી ભલે હલાવે. હાલ તો સલપ માર.
ગજબના માણસ હે ગાઈસ, તમને કહું તો.
જોઈ લે જોઈ લે.
ગેસ ભરાઈ દે પચાસ નો, જવા દે ગાડી હાલ.
ના ભાઈ ના ભાઈ,
હા.
પકોડું ખાધું યાર હમણાં. તો ગાઈસ આપણે બેઠા છીએ ત્યાં દુકાને, કેમ કે મોટા ભાઈ ને બાપુ બહાર ગયા છે ને મને કહે કે દુકાને બેસ, મારે જવું છે રામપર. તમે કહ્યું કાંઈ વાંધો નહીં બેસી, એમાં થોડું ના કહેવાય આપણાથી. સ્ટોક સ્ટોક કાલા માલ આવ્યો હતા, સીઝન આલે ને બૂટાઈ આવ્યા છોકરાઓને. જો એમાં બેબી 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 જાની. હા કઈ તું હે મેરા રાસ્તા. ગાય માતા નંદી મહારાજ ને બધા ઉભા છો. એ નંદી મહારાજ પૂઠું નાખા ઉભા રહ્યો ઉભા રહ્યો તો બેબી જાની. બાબુ મોટો બેઠો છે. આ બાબા ક્યાંથી પાણી આવે છે? ગટર છણકાળી? ઓ ગાડી રો, મેં કીધું હુઈ થઈ હોય. આ જો પૂછા આવીને અહીંયા ગાડી રોવા આવી ગયા અહીંયા ગાઈસ. અહીંયા પૂછ્યું નથી કે અહીંયા જોવું ભાઈ તમારા મકાને જોઈ લે. એમાં એક ગાડી જોવામાં ત્રણ ત્રણ જણા છે ભેગા. એક પાણી સાથે, એક સાફ કરે ને એક એડવાઇસ દે ના આમ નહીં આમ આમ ધોવાની. જોઈ લે છે ને. બાકી પરમિશન લીધી કોઈની?
પરમિશન છે ની લેવાની?
કોકના મકાને આવીને ધો તો પરમિશન તો લેવી પડે ને હે ગાઈસ?
શેરીમાં રહેવું એમાં પરમિશન ન લેવાની.
હા તો ભલે મજા મજા થઈ ગયા.
શું કહેવાય?
પાણીપુરી વાળાની દુકાને ને પાણીપુરી વાળા કલર કામ કરાવે છે ભાઈ. ભાઈ હે ભાઈ પૈસો હમણાં બોરો આવ્યો જ છે, દુકાન લઈએ ને કલર કરાવે ને.
હમ
હે ભાઈ
ધૂમ આવ્યું હોય.
જોઈ લે ધોમ આવ્યો છે. જય ભવાની પાણીપુરી વાળા.
છ વીઘા વેચી નાખી બાપાની વાડી.
હે લ્યો એ છ વીઘા વેચીને બધું કર્યું છે.
હા, છ વીઘા વેચી નાખી બાપાની વાડી.
તો હવે કાંઈક લેવું હોય પછી કરવું પડે ને યાર. અહીંયા સામે પચીસ લાખની દુકાન આવી ગઈ એ નથી જોતા.
ના ના, એ તો જોવું જ.
જોઈ લો કલર બલર કરાવ્યો છે એમ સરસ મજાનો. ગાય માતા આવે. આપણી મોટર ક્યાં પડી? આ રહી જીજે ટ્રેન બાર નેવાસી મિત્રો. હા તો જમી બમી લીધું?
હમ ના, જમવાનું બાકી છે.
તો જમીન જ અહીંયા ઊભું રહેવાનું, કોઈ ઊભું રહેવાનું નથી હતું કાંઈ?
એમ હું ને આપનું
તો ઓલાને મોકલાય પછી કે ભાઈ તું આવ જમીન, હું જમતો આવું.
એમ નો હોય આપને.
તો કેમ હોય કેમ હોય એ તો કયો.
આપનું કામ પતાય પછી કામ કરાવી એમ.
અચ્છા એવું છે,
કરો હો હું તમે?
એ કહેવાય નહીં, સિક્રેટ વસ્તુ છે. હે ભાઈ,
આમાં મોકલાવે છે,
vlog ઉતારું, vlog આવે ને યુટ્યુબમાં,
લાઈક કરવાનું.
vlog આવે ને યુટ્યુબમાં ઉતારે નહીં. ચાલો હવે સુઈ જાય હો ભાઈ, તમે ઉભા રહ્યો. એક ફેર આઈફોનનો શો ઓફ કરી દો બધાને.
હા, હું તો હાય બાય શું.
હાલો ગઈ સર સુઈ જાય, આપણે તો આવે છે નીંદર. ચાલો તો નવા દિવસના ગુડ મોર્નિંગ Jay Dwarkadhish મિત્રો, શું કે મજામાં ને? આવી ગયા મકાને, ને મકાને રિપેરિંગનું બધું મસ્તીનું કામ હાલતું હતું, પથ્થર ફિટ થતા હતા, તો તમને દેખાડું, જોઈ લ્યો. મસ્તીના આમ પથ્થર ફિટ થયા, જોઈ લ્યો આખું તમે ફિનિશિંગ મસ્તીનું છે આખું ટોટલી બધે થઈ ગયા. સામેના રૂમમાં બાકી જો અહીંયા મસ્ત થઈ ગયા, બાથરૂમમાં થઈ ગયા છે. જોઈ લો. અને બાથરૂમ જો ખતરનાક જબરું છે ગાઈસ, જોઈ લ્યો તમે. પાઇપલાઇન બધી ફિટ થઈ ગઈ છે, જોઈ લો ખાલી ફિનિશિંગ બસરું કરી ગયા. સામે કામ હાલે છે, અહીંયા પથ્થર ચોંટાડે છે, અહીંયા બે ભેગા જોઈ લે. આ ફિનિશિંગ કરે છે. હવે વિમલભાઈ પથ્થર મૂકે છે, બરોબર છે. બીજો એ વિમલભાઈ જોઈ લે. હટ નીચે પથ્થર ફિટ થઈ ગયા ગાઈસ, દેખાડું તમને ગ્રાઉન્ડ ફ્લોરમાં, ગ્રાઉન્ડ નહીં વટલા મારે, જોઈ લે. વાહ ભાઈ વાહ, સરસ મજાનો માય થઈ ગયો છે આખો. અહીંયા થઈ ગયો, અહીંયા થઈ ગયો છે બાથરૂમમાં. વાહ, વાડીમાં હજી બાકી છે, માતાજીના મંદિરમાં હજી બાકી છે. ત્યાં હવે દરવાજો ફિટ કરી કે શું એ કાંઈ નક્કી નથી, એટલે એ પ્રમાણે જોઈએ હજી મંદિરમાં બાકી છે. હવે નીચે જાય તો અહીંયા પાઇપલાઇન ખોલી દીધી, કાંઈ ઓલી સેફ્ટીનું નાખી દે ને હેઠળ જો ખોલી દીધું, હવે તો પેક થઈ ગઈ. અહીંયા બારી અહીંયા વચ્ચે હતી ને પછી અહીંયા સાઈડમાં હતી ને એમ કે હવે વચ્ચે લઈ, આ પછી પાડીને પાછું નવું કર્યું ગઈશ. ગજબ ગજબ. જોઈ લે અહીંયા નીચે તો બધે થઈ જ ગયા, તમને કીધું જ મેં એમ. કેવો કલર છે મને કમેન્ટ કરીને કહી દેજો મિત્રો, પથ્થરનો સારો છે. ઊભી છે માણકી.
જો અહીંયા આ પ્રમાણે ખાડો કર્યો, સેફ્ટીનો આવે ને. હમ અને આમથી નિમેશભાઈ એલા એના સોટા તો લ્યો તમે ખાલી છે ને બાકી લ્યો. હેન્ડસમ છોકરો, અમારા ગલીનો હેન્ડસમ છોકરો છે કઈ, જોઈ લ્યો ખાલી તમે. કોક એટલે આમ પસંદ કરી જ લઈએ ને ડાયરેક્ટ, એમ ભાઈ.
હો.
તો
હાલો હાલો, નાસ્તો વાસ્તો કરી.
કરતા હો કરતા હો. હા, જય માતા બેઠા છે જો, સરસ મજા. જય ગૌ માતા. કમેન્ટ કરી નાખજો. આવા ભાઈ એમાં લુખો સાહેબ મસાલો બનાવે છે, ઝૂમિંગ કરીને જોઈ તો. હા હા, આવું જો અહીંયા બધા જો ખરીદા બેઠા છે, ગામડાની જમાવટ કરીને જોઈ લે. સારી વાત. બાલુ શેઠ મસાલો બનાવે અટાણે આપણે શેઠ કહેવો પડે મિત્રો, જરીક મસાલો બનાવે ને એટલે જોઈ લે. વાહ ભાઈ વાહ ભાઈ વાહ, બાલુ શેઠ
એમ કેવું મફત નો ખાવા પહોંચી ગયો કે કે મફત નો ખાવા પહોંચી ગયો.
તમે મફતનો ખાધો એટલે મીટિંગ જામી જ ગઈ તાવને ગામડા જેવું ફિલિંગ આવી જાય ને ગઈશ બધાને. કેનો બાકી. Thank you ભૈલા, thank you, ખૂબ ખૂબ આભાર. હે
અમે કઈ મફત નો ખવડાવવાની ઈચ્છા જ નથી.
અમારા આગળ થઈ જાય કઈ
અહીંયા એ સવારના પોરમાં હજી એનો ઉઠતા જ મારો ખાઈ લીધો છે.
ખોટું એ આવે. હા ભાઈ હા.